નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? Raj Shakti Official ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, રાજશક્તિ આજે તમારા માટે લઈને આવી ગઈ છે પચીસ કેવીનું ઝટકા મશીન, પચીસ કેવીનું ઝટકા મશીન અને ત્રણસો વીઘાની પ્રોપર કેપેસિટી. આ મશીનમાં તમારે જોડે આવવાનું છે ચાર્જર, એટલે તમે આ મશીનને લાઇટ ઉપર ચલાવી શકો છો અથવા જો તમારે સોલાર અને બેટરી ચલાવવું હોય તો પણ એની સિસ્ટમ આપેલી છે. જોડે આવે છે ખેડૂત મિત્રો એક કેબલ આવે છે, જે તમે આ મશીનમાંથી લગાવીને તમારા સ્પ્રે પંપમાં લગાવી શકો છો. એટલે આ ચાર્જરથી તમારો સ્પ્રે પંપ ચાર્જિંગ પણ થઈ જશે અને લાઇટ વહી જાય તો પંપ માથે પણ મશીન ચાલ્યા કરવાનું છે. એટલે લાઇટ માથે પણ મશીન ચાલવાનું છે અને સ્પ્રે પંપ માથે પણ તમારું મશીન ચાલશે. અથવા તો તમે બાર ચૌદ બાર બારથી માંડીને બાર વીસ સુધી એમ્પિયર સુધીની બેટરી પણ આમાં તમે મૂકી શકો છો, જો લાઇટ ઉપર ચાર્જિંગ થઈ જાય એવી. અને આ મશીનમાં એક વર્ષ પીસ ટુ પીસ ગેરંટી આવે છે. મશીનને કાંઈ પણ થાય એક વર્ષ ખેડૂત મિત્રો પીસ ટુ પીસ મશીન તમારું બદલી જશે. આ મશીનની અંદરની ક્વોલિટી જોઈએ ખેડૂત મિત્રો કે કેવી અંદરની ક્વોલિટી, અને પ્રાઇસ આપણે છેલ્લે આપશું, તો વીડિયો પૂરો જોજો. ખેડૂત મિત્રો, આ મશીનની ક્વોલિટી તમે એકવાર ચેક કરી શકો છો. આપણે આઈસી જે આવે છે ડબલ આઈસી વાળી આવશે અને કેલ્ટ્રોનના ઓરિજિનલ કેપેસિટર વાળી આવશે. અને આપણું ટ્રાન્સફોર્મર છે આરઆર કંપનીમાં રિવાઇડ થયેલું ટ્રાન્સફોર્મર આવશે અને આમાં જે કેપેસિટર આપણે અંદર યુઝ કર્યું છે એ પણ કેલ્ટ્રોન કંપનીનો આપણે ઉપયોગ કર્યો છે ખેડૂત મિત્રો. તો આ મશીનમાં એક વર્ષ સુધી પીસ ટુ પીસ ગેરંટી આવવાની છે. પ્લસમાં સોલાર અને બેટરી આ મશીનમાં ખેડૂત મિત્રો જોડે નથી આવવાની. તો ઘણા ખેડૂત મિત્રો મને કોલ ઉપર કહેતા હોય છે કે સાહેબ સોલાર બેટરી જોડે આવે છે. તો ખેડૂત મિત્રો, આ મશીન માત્ર ચાર હજારમાં આવવાનું છે અને આ મશીનમાં સોલાર બેટરી જોડે આવવાનું નથી, ખાલી મશીન આવવાનું છે, ચાર્જર આવવાનું છે અને એક મશીનમાંથી તમારા સ્પ્રે પંપમાં લાગી જાય એવો કેબલ આવવાનો છે બે પિન વાળો, કે એક પિન આપણે મશીનમાં લાગી જાય અને એક પિન લાગી જાય તમારા સ્પ્રે પંપમાં. આ મશીનમાં એક વર્ષ સુધી પીસ ટુ પીસ ગેરંટી આવવાની છે. અમારી પાસે બાર કેવી, પંદર કેવી, અઢાર કેવી, વીસ કેવી ને પચીસ કેવી બધા જ મશીન મળી જશે. સત્યાવીસો, ત્રણ હજાર, પાંત્રીસો, આડત્રીસો અને ચાર હજાર બધા મશીનની કિંમત છે અને બધા એની જ પ્રાઇસમાં કેશ ઓન ડિલિવરીમાં તમને ઘર બેઠા મળી જવાના છે. ઓર્ડર કરવા માટે બસો રૂપિયા તમારે પહેલા દેવાના, બાકીનું પેમેન્ટ તમને મશીન મળે ત્યારે દેવાનું, એ પણ એ કિંમતમાંથી બાદ થઈ જશે.